નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વડાલી કંપા નજીક બાઇક ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા બાવળના ઝાડ સાથે બાઇક ટકરાતા બાઇક ચાલકનું મૃત્યુ થયું હતું, તો તેની પત્ની અને ત્રણ વર્ષના બાળકને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, તો વડાલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ મંગળવારે રાત્રિના સમયે ખેડબ્રહ્મા તાલુકાના ખેડવા ગામના વ્યક્તિ પોતાના પરિવાર સાથે જીજે જીરો નાઇન ડીસી ચાલીસ વીસ નંબરનું બાઇક લઈ ખેડબ્રહ્મા તરફથી ધરોઈ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન વડાલી કંપા નજીક બાઇકના સ્ટીરિંગ ઉપરથી કાબુ ગુમાવતા બાઇક બાવળના ઝાડ સાથે ટકરાતા આ વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું, તો તેની પત્ની અને ત્રણ વર્ષના બાળકને ગંભીર ઈજાઓ પહોંચતો સારવાર અર્થે વડાલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે વડાલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.